નમસ્કાર ખેડૂત મિત્રો, સર્વે ખેડૂત મિત્રોનું હું એજે મુળિયા હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ ખેડૂતો મિત્રો માટે એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખેતી જે છે એ દિવસે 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 એ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, ખેડૂત મિત્રો કેમ જાતે વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. અને જ્યારે ખેડૂતોના કહેવાય કે મોઢા ઉપર જ્યારે સ્મિત, એના મોઢા ઉપર જ્યારે ખુશી જોઈએ ત્યારે ખૂબ આનંદ થાય છે કે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જ્યારે ખેડૂત મિત્રો વાપરે છે અને એમને જે છે એ એમના અનુભવો જે છે આપણી સાથે જ્યારે શેર કરતા હોય અને એમના મોઢા ઉપરનું જે હાસ્ય છે, એનું સ્મિત છે, એ ખેડૂત મિત્રો અમારા માટે ખૂબ જે છે એ અગત્યનું હોય છે. એટલા માટે જ આપણે ખેડૂતોને કહીએ છીએ કે ખેડૂત ખુશ તો બધા ખુશ. ત્યારે ખેડૂત મિત્રોએ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ અને ખાસ કરીને જે અમે ખેડૂતોને એક કહેવાય અપીલના રૂપમાં કહીએ છીએ, ખેડૂતોને એક ભલામણના રૂપમાં કહીએ છીએ કે ખેડૂત મિત્રો તમે બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આજે અમે એક ભલામણ કરીએ છીએ જીગરી અને પ્રોસીડ. આ વર્ષે કમલેશભાઈ મોટા પ્રમાણમાં ગુજરાતની અંદર જે છે ને એ સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એ સણિયાનું વાવેતર થયું છે. ત્યારે આ સણિયાના પાકની અંદર એ ખેડૂતોને અમે એમ કહીએ કે પરાણે તમે, અમારી એક અપીલ છે કે તમે આ વાપરો પ્રોસીડ અને જે છે જીગરી. તો આ જીગરી અને પ્રોસીડ જે છે એ અમારા ખેડૂત મિત્રોએ વાપર્યું છે, તો એમના કેવા અનુભવો રહ્યા છે એમને પાસેથી સાંભળીએ અને એમનો નંબર પણ મેળવીએ, જેથી કરીને ખેડૂતોને એમને પૂછવું હોય તો એમની સાથે વાત પણ કરી શકે. આપનો પરિચય?
મારું નામ કમલેશભાઈ શંભુભાઈ પટોડિયા, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
અને મારો મોબાઈલ નંબર છે 99790 22030. અને
કમલેશભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં સણિયાનું વાવેતર કર્યું છે?
એ મેં કર્યું 5 વીઘામાં.
5 વીઘામાં સણિયાનું વાવેતર કર્યું છે.
હા,
હવે સણિયાનું વાવેતર તો કયા સણિયાનું વાવેતર, કઈ વેરાયટી વાવી છે?
આ ગુજરાત 3 નંબર ચણા.
ગુજરાત 3 નંબરના સણિયાનું વાવેતર કર્યું છે. કેટલા સમયના સણિયા થયા છે? કેટલા સમય પહેલા?
આ એક મહિનો ને માનો ને 20-25 દિવસના થયા.
એટલે કે ટૂંકમાં 1.5 મહિનો જેવો થવા આવ્યો છે.
આ દોઢ મહિનાની, આ દોઢ મહિનાની આજુબાજુ તો.
એ 1.5 મહિના ઉપર થઈ ગયું છે, એમ 1.75 મહિના જેવું થવા આવ્યું છે.
હા, 1.75 મહિના પાકા થયા.
બરોબર છે. હવે સણિયાના પાકની અંદર જે છે એ તમે કઈ કઈ બાબતોની કાળજી રાખી છે? પાયાની અંદર કેવા ખાતરો નાખ્યા છે? પૂરતી ખાતર તરીકે તમે શું આપ્યું છે? કેટલા પિયત આપ્યા છે? અને સાથે સાથે એની અંદર કેવી માવજત કરી છે એ મારા ખેડૂત મિત્રોને વાત કરો.
પાયામાં તો માનો ને ડીએપી નાખ્યું છે, ખાલી નકરું ડીએપી આપ્યું છે.
હા હા હા, બરોબર છે.
વીઘે 20 કિલો મણ એક આપી દીધો છે, 20 કિલો આપ્યું છે.
એક વીઘે 20 કિલો જેવું આપ્યું છે.
હા, અને પછી 25 દિવસે જીગરી અને પ્રોસીડ માર્યું છે.
હા, બરોબર છે. 25 દિવસે જીગરી અને પ્રોસીડ,
અને પ્રોસીડ નકરું બે જ વસ્તુ, બીજું કોઈ વસ્તુ નથી મારી.
આની અંદર જીગરી અને પ્રોસીડ અપાઈ ગયું છે.
આ અપાઈ ગયું.
જીગરી અને પ્રોસીડ જે છે એ એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું?
એ જીગરી આપણે 25 ગ્રામ નાખ્યું હતું અને ઓલું પ્રોસીડ અને જીગરી આપણે 40-50 ml જેટલું જવા દીધું.
હા હા હા, બરોબર. એ 21 દિવસનું છે ત્યારે આપી દીધું, 25 દિવસના થયા ત્યારે.
હા, 25 દિવસના, 25 દિવસે આપી દીધા.
અને પછી ત્યારબાદ જે છે એનો બીજો છંટકાવ માર્યો કે બીજો છંટકાવ મારી દીધો?
એ 10 દિવસ પછી પાછળ હા મારી દીધું.
તો આ જીગરીને પ્રોસીડ તમે આપવાથી તમને શું ફેરફાર દેખાણો છે તમારા પાકની અંદર, શું દેખાય આવે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એમાં નકરી ફૂટ જ થઈ અને આમ આ ક્લાસ આમ લીલા કલરમાં એક ધારા રહ્યા, ક્યાંય પીળો છોડવો નથી તરીએ કે નીચે ક્યાંય, નકરી ફૂટ જ થઈ છે.
મિત્રો, આમ આપણે જોઈ રહ્યા છીએ કે આની અંદર ફૂટની સંખ્યા જે ગણવામાં આવે તો ફૂટની સંખ્યા આપણે જે વાત કરીએ ને કે ડાળીમાંથી ડાળી જે છે એ આની અંદર ફૂટવામાં આવી છે. તમે આખું જોઈ રહ્યા છો કે આખો છોડ જે છે એ આખો દાવડા ભરવા આવી ગયા છે, બરાબર? એટલે કે ફૂટની સંખ્યા ખૂબ વધી છે.
ફૂટ હારી છે.
પ્રોસીડ જે છે એનો બે વખત છંટકાવ માર્યો છે, જીગરી ઉપર છંટકાવ કરવામાં આવ્યો છે.
બે મહિના. હા,
જીગરી અને પ્રોસીડ આપવાથી ફૂટની સંખ્યા સારી થઈ, ક્યાંય છોડવો પીળો નથી પડે.
ક્યાંય પીળો નહીં, બહુ સારું, બહુ વિકાસ એવડો વૃદ્ધિને બે.
વૃદ્ધિને વિકાસમાં કેમ? વૃદ્ધિને વિકાસ પણ એવી રીતનો થયો. મિત્રો, આમાં એક ફેરવજો તમે સાહેબ, આમ કે આમ બધી બાજુ કે ભાઈ આ ચારે બાજુ જે છે તમે જોઈ રહ્યા છો
અને જમીન આ હાવ હલકી છે, આ ગણો તો.
એમને, અને ખૂબ સરસ મજાનું જે છે રિઝલ્ટ મળ્યું છે, બરાબર?
હા હા, રિઝલ્ટ બહુ સારું.
હા, બરાબર. અને હવે આ જીગરી અને પ્રોસીડ એ તમને માહિતી ક્યાંથી મળી હતી, કેવી રીતના તમે જે છે આ લાવ્યા અને કેવી રીતનો ઉપયોગ કર્યો એમ
આ તો અમારે તો હું ઓલા ગઈ સાલ મેં મરચીમાં એમાં ઉપયોગ કર્યો હતો, હા, આપણે ગોંડલથી, બરોબર.
એનો? હા હા હા, બરાબર.
પછી તો આપણે અહીંયા સેટ રાખવા મીંડા લાવી હતી, નકર અમારે એ છોકરાને ત્યાંથી હું લઈ આવતો, ઇટાલિયા સાહેબની ત્યાંથી, ત્યાંથી બે.
હા હા, બરાબર છે. એટલે કે ટૂંકમાં ગયા વર્ષે તમે ઉપયોગ કર્યો હતો એટલે તમને એનો અનુભવ હતો જ, બરાબર?
હા, ગયા વર્ષે હા, મરચીમાં બધે માર્યું હતું.
તો આ ખેડૂત મિત્રો જે છે એ આ પ્રોસીડ અને જીગરી મારે દાદા, તો તમને શું લાગ્યું? તમે તો વર્ષોના અનુભવી છો, તમને શું લાગ્યું, રિઝલ્ટ આમાં મળ્યું કહેવાય કે નહીં?
આમાં કલર સારો આવી જાય છે અને ફૂટ વધારે થાય છે અને ફ્લાવરિંગ સારું છે.
હા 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 હા.
ફ્લાવરિંગ એ સારું છે.
આખું ગુલાબી દેખાય, જુઓ તમે.
હા,
મિત્રો, આપણે આની અંદર જોઈ રહ્યા કે આખું જે છે એના છોડની અંદર જે છે એ સતત ને સતત એ ફૂલ ફાલ જે છે આવ્યા કરે છે. ડાળીની સંખ્યા વધી. મિત્રો, ડાળીની સંખ્યા વધે તો ઉત્પાદન વધવાનું છે, એમાં તો કંઈ કહેવાપણું નથી.
ઉત્પાદન બધું
આમ આપણે ગણીએ તો આ બે છંટકાવ તમે માર્યા તો એની અંદર જે છે એ છોડની અંદર જે છે એ ડાળીની સંખ્યા કેવી વધી છે, તમે શું માનો
બહુ બહુ વધારે બહુ વધી છે, બહુ ઘાટા ફૂટ્યા છે.
ઘાટા થઈ ગયા, ઘાટા.
એમ?
હા.
હા, નકર આ જમીન હલકી છે, આમાં 5 દી પાણી જોઈ છોડવા થાય જ નહીં ગણો તો એટલી ફૂટ થઈ છે.
બરોબર. હા હા હા, બરોબર. એટલે ફૂટની સંખ્યા ખૂબ વધી છે.
હા, બહુ બહુ, ના ના, બહુ ફૂટ થઈ છે.
એટલે ખેડૂતો આ વાપરે તો ખેડૂતોને તમે શું કહો છો, વપરાય કે કેમ
ના ના, અરે વપરાય, જોરદાર રિઝલ્ટ વપરાય છે, સસ્તું ને સારું.
એમ? એનો શું પંપ પડે છે?
એ આપણે 25-30 રૂપિયાનો પંપ પડે એની કાંઈ, અને રિઝલ્ટ એ સારું.
25થી 30 રૂપિયાનો પંપ પડે, બરોબર. હવે ફાલ ફૂલ માટે જે છે આમાં શું ભલામણ કરી છે, તમે શું ઉપયોગ કરવાના છો?
ફાલ માટે આ વરદાંત માર્યું હમણાં 6 દિવસ પહેલાં આપણે.
વરદાન મારી દીધું?
હા, વરદાંત એકવાર માર્યું અને હજી એકવાર મારવું છે.
હા હા, વરદાન હજી એકવાર મારવાનું. એ મારવાનું શું કારણ
હા, આ ફ્લાવરિંગ ને પોપટા બંધ એના માટે ફૂલ ખરે નહીં.
એમ? મિત્રો, વરદાન જે છે એનું કામ મહત્વની વાત છે કે ફૂલ જે છે એની સંખ્યા વધારે, એક તો ફૂલ બોળા પ્રમાણમાં બેહારે, બીજું ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરે, એટલે કે પોપટા તરફ ઝડપથી બનાવે અને એની ક્વોલિટી ખૂબ સરસ મજાની બને.
હા હા, સીમા કન્વર્ટ કરે. હા, ક્વોલિટી સારી છે.
એની ક્વોલિટી જે છે, આમ તો તમે મગફળીમાં એને વાપરેલું છે
હા હા, મગફળીમાં મારે એક જ વાર વપરાણું, બે વાર એને મારવાની જરૂર, પણ મોડું થઈ ગયું થોડુંક, બે વારમાં.
એમ. એટલે વરદાન જે છે એનો ઉપયોગ જો કરવામાં આવે તો એની ક્વોલિટી, એની ઉપજ શક્તિ જે છે એ ખૂબ સારી વધે છે.
વરદાન જે છે એ પણ 30 રૂપિયાનો પંપ પડે, એ કાંઈ એટલું બધું મોંઘું પડતું નથી.
હા, એ 30 રૂપિયા મોંઘું નથી.
અને રિઝલ્ટ જે છે એ ખૂબ સરસ મજાનું મિત્રો આમાં અત્યારે તમે જોઈ રહ્યા છો.
હા, રિઝલ્ટ
તો મિત્રો કમલેશભાઈ, અમારા ખેડૂત મિત્રો જે છે એમનો આપણો એક ફરીવાર મોબાઈલ નંબર આપો, જેથી કરીને એ ખેડૂત મિત્રો જે છે આ આપની પાસેથી કંઈ માર્ગદર્શન લેવું તો મેળવી શકે એમ.
મારો મોબાઈલ નંબર છે 99790 22030, ગામ રામોદ.
મિત્રો અમારા જે ડીલર મિત્ર છે જે Kishorbhai Ukani, agro service agri business centre એ રામોદ, આપનો પણ મોબાઈલ નંબર આપો, જેથી કરીને આ વિસ્તારના ખેડૂત મિત્રો આપનો પણ સંપર્ક કરી શકે.
99796 36205.
99796 36205. મિત્રો ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકામાં એ મિત્રો આ જીગરી અને પ્રોસીડ મેળવવા માટે એ મિત્રો આનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 90231 93689. મિત્રો તમે શેણાનું વાવેતર 5 વીઘામાં કર્યું હોય તો માત્ર 1 વીઘામાં જે છે અથવા તો 2 વીઘામાં અખતરો કરી અને તમે જે છે એ પહેલાં ટ્રાય કરી અને પછી જે છે આવતા વર્ષે વધારે તમે વાપરજો અને આ વાપરી અને અંદર તમને જે છે લોસ નહીં જાય એવું કમલેશભાઈ કહીએ તો વાંધો નહીં ને ખેડૂતને?
ખતરો કરે વાપરજો. નહીં નહીં, 100% હે તમ તારે.
100% રિઝલ્ટ છે સાહેબ.
એમને એટલે કોઈ ખેડૂતોને આપણે એમ કહીએ કે ભાઈ તમે બધામાં ન કરો તો કાંઈ નહીં, પહેલાં તમારી રીતે જોવો,
હા હા હા,
હા,
ભલે 2 વીઘામાં કરો પણ આ તમે કરજો, એનાથી ફૂટ ખૂબ સારી વધે છે, ફૂટ સારી વધે અને સાથે સાથે જે છે ઉપજ આપણી વધારી શકીએ.
2 વીઘામાં કરો. ના ના, બહુ ફૂટમાં સારું કારણ
શેણાની અંદર જે છે એ ઉપજની વાત કરવામાં આવે, સારા આવી રીતનું વાતાવરણ રહ્યું તો કેટલા મણ ઉતરશે?
આ 30 મણ સારા જો વાતાવરણ ચોક્કસ આવું રહ્યું તો 30 મણ ઉપર ચણા થઈ ગઈ.
30 મણ ઉપર શેણા જે છે થશે એમ ને?
હા, ગયા વર્ષ કરતા સારા હે ચણા. આ ક્યાંય જાંબુડીઓ નથી, નકર અત્યારે ઘણા જાંબુડીયા આવવા માંડ્યા છે.
જાંબુડીઓ ક્યાં એમ ને?
હજી આપણે તો આ જમીન આમાં તમને ક્યાંય છોડવા જાંબુડીઓ નહીં દેખાય, કે પીળો નથી, જાંબુડીઓ નથી, હલકા હલકી જમીન છે.
નકર આ સાહેબ અમારે હલકામાં હલકી જમીન છે હો. એમ ને? હા, હલકામાં હલકી કાંકરા.
ક્યાંય જાંબુડીઓ કે નીચે ક્યાંય તમે જોઈ લ્યો, ક્યાંય પીળો નથી.
ખેડૂત મિત્રો, આ જે છે અમારા ખેડૂતોની ખુશી છે અને આ ખુશી જે છે એ તમારા મોઢા ઉપર આવે એવો પણ અમારો પ્રયત્ન છે. મિત્રો વસ્તુ વેચાણ માટે નહીં, વસ્તુ જે છે એની અમે ભલામણ કરીએ છીએ. આ કંપનીવાળા અમારે કોઈ લેવા દેવા નથી, પણ ખેડૂતોને જે છે આવું રિઝલ્ટ આપે છે, 25-30 રૂપિયામાં રિઝલ્ટ એ ખેડૂતોના મોઢા ઉપર ખુશી લાવે છે.
હા.
આપ પણ જે છે એ આનો ઉપયોગ કરી અને અમારે આપે ઉપયોગ કર્યો હોય તો અમને કમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, બંને ભાઈઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.